જય શ્રી કૃષ્ણ. આજે આપણે 4 મીટર ઘેરમાં ફૂલ પટિયાલા, આ 4 મીટર કાપડ છે, આમાં આપણે ફૂલ પટિયાલા ઘેરનું સલવાર આપણે કરવાનું છે કે કેવી રીતના પટિયાલા સલવાર કરવાનું છે. હવે આટલે જો આને પહેલાં ફોલ્ડ કરવાનું છે. આમાં લંબાઈ જો નાની છોકરીનું છે, ઓલી નથી, મોટી મોટી બે છે. આપણે પટિયાલાનું સલવારનું કટિંગ હું તમને બેયનું કટિંગ તમને સમજાવીશ. એક મોટું છે ને એક નાનું છે. તો જો આ છે, આની છે લંબાઈ છે 37 લંબાઈ છે, એની મોરી 13ની છે અને ઝોરો 14 છે. અને યોગ એનું જે ઉપરનું બેલ્ટ આવશે ને એ 19નું આવશે અને યોગની લંબાઈ આવશે એ 6ની આવશે. હવે એ જ માપથી આપણે, આ જ માપથી આપણે એનું કટિંગ કરવાનું છે આજે. હવે સૌથી પહેલાં આપણે એનું આ 4 મીટર છે ને, એમાં સૌથી પહેલાં એમાં 37ની લંબાઈ છે, એટલે હવે એની 6 13 છે, એટલે એનું અડધું મોરીનું થાય. કેટલું થાય? 13નું અડધું થાય 6, 6.5. તો હવે 6.5 અને આપણે 1 ઇંચ જેટલું આપણે મોરીનું જેટલું, જો આટલું આપણે એને ફોલ્ડ કરશું. અને કર્યું ફોલ્ડ. અને આપણે એને ફોલ્ડ કર્યું. હવે આને આપણે જો હવે આપણે 37ની એમાં લંબાઈ છે ને, તો આપણે 6 ઇંચને 6નું આમાં બેલ્ટ આવશે, ઉપરનું જે યોગ આવશે ને એ 6નું આવશે. તો આપણે જો આ 6નું, જો આમાં 6નું આપણે એને પહેલાં બાદ કરી દેવાનું છે. અહીંયા ઉપરથી આપણે જે લંબાઈ લીધી છે ને, જો અહીંયાથી જે આપણે લંબાઈ લેવાનું છે ને, લંબાઈથી આ ઘડી બાજુથી આપણે જો 6નું અહીંયાથી નીચેથી આવી રીતના 6નું બાદ કરીને ઉપર ઘડીના કાપડથી ઉપર આપણે આ 6ને બાદ કરી દેવાનું છે. જો આ બાદ કરી દીધું 6નું, તો હું તમને હજી શોર્ટમાં શીખવાડી દઈશ. જો આ 6નું બાદ થઈ ગયું અને પછી આખી લંબાઈ આપણે 30ની છે. હવે 31ની આખી લંબાઈ આવશે અને 31નું આવશે. અને પટિયાલામાં પોળું પાયચો આવે એટલે 4નું આપણે પાયચા કરશું ને, તો એટલે એમાં 4 ઇંચ વધારશું. 31, 1, 2, 3, 4 ને આને કુંદા કહેવાય કે આપણે કુંદાની પહેલાં આપણે કટિંગ કરી લેવાનું. કુંદાની કટિંગ પહેલાં આપણે કરી લીધું છે. અને 6.5ની મોરી અને 7. જો જેટલું જોતું હોય ને એટલું જ કાપડ રાખવાનું.
બસ, હવે આટલું કટ આપણે આને પહેલાં હવે આટલે અને આટલું કટ, જો આને પહેલાં આપણે આટલું કટિંગ કરી લેવાનું. જો આને પહેલાં આપણે આટલું આટલું પહેલાં, પછી આપણે આને કટ કરી લેવાનું છે. આપણે હવે આ મોરીનું ભાગ થઈ ગયું આટલું. જો આટલું અહીંયાથી આપણે અહીંયા નીચે આટલું આમાં મોરી ફિટ કરશું. મોરીનું કટિંગ મેં કરી દીધું છે. જો મોરી, હવે આપણે ઉપરનું બેલ્ટ કટિંગ કરવાનું છે. જો આપણે આ સલવારનું પાઈ ઓલા કુંદાનું કટિંગ કર્યું હતું, હવે જે આપણે ચપટી લેશું ને એ ચપટીનું કટિંગ કરી લીધું છે મેં 2.5 ઇંચ રાખીને. જો 2.5 ઇંચ અહીંયાથી રાખીને અને આ આપણે સલવારમાં ઝોરાનું જે માપ હતું ને, ઝોરા 6નું ઉપર બાદ કરીને પછી 14નું ઝોરો હતું તો 6નું બાદ કરીને જેટલું આવ્યું ને એટલું આપણે આ લઈ લીધું. લઈને પછી અહીંયાથી 2.5 ઇંચનું આપ શેપ આપ્યું અને 1 ઇંચનું અહીંયાથી ગાળ, 1 ઇંચનું ગોલનું શેપ આપ્યું અને પછી આને અહીંયાથી કટ કરીને આ હવે આખું આ ચપટીવાળું છે. હવે આમાં આપણે ચપટી લેશું, ચપટી લેશું અને આમાં આપણે આને મોરીનું ભાગ છે અને આ આપણે છે ઉપરનું બેલ્ટનું. હવે આનું મેં આખું કટિંગ આટલું મોટું 4 મીટર ઉપર કર્યું હોય, તમને સરખું નથી સમજાણું, એટલે હું તમને આનું કટિંગ નાનકડું પેપર ઉપર કરીને કટ કરીને બતાવું, એમાં તમે સમજો કે મેં કેવી રીતના આને કટ કર્યું છે. જો હું તમને આ 4 મીટર કપડું, આ મેં 4 મીટર કપડુંમાં કટિંગ કર્યું છે ને, એમાં તમને સરખું નથી સમજાણું હશે, એટલે હું ટૂંકમાં તમને પેપર ઉપર ના ઝીણામાં તમને કરીને સમજાવું કે મેં કેવી રીતના કર્યું. જો સૌથી પહેલાં આપણે જે નીચે મોરી આવે ને આપણે સલવારની સૌથી પહેલાં આપણે લંબાઈ લેવાની છે. લંબાઈમાંથી 6 આપણે જે 6 યોગ ઉપર જે બેલ્ટ આવે છે ને યોગ, એને બાદ કરવાનું છે. બાદ કરીને પછી આપણે કપડાને આને કાપડ સમજવાનું છે કે આ કાપડ છે, આને આપણે આવી રીતના ફોલ્ડ કરવાનું. આ ફોલ્ડ કર્યું કાપડને, ફોલ્ડ કરીને જો અહીંયાથી મેં 6નું આપણે આમાં સેન્ટીમીટરથી કરી. હાલો, જો આપણે અહીંયાથી જો 6ને બાદ કર્યું, આ 6 બાદ કરીને પછી આપણે આખી લંબાઈ લીધી, લંબાઈ લઈ લીધી. લંબાઈ લઈને પછી અહીંયાથી મોરીનું માપ લીધું. આ આપણે હવે આ ઓલું છે ને સલવાર, તેમાં ઓલું આવશે, પોળા પાયચા આવશે, 1 ઇંચનું નહીં આવશે, એમાં પોળું આવશે. તો આ પોળું લીધું, આ પોળું લીધું અને પછી હવે આપણે આ જો આ અહીંયા 6ની મોરી આવી ગઈ. આપણે અહીંયા આટલું આ મોરીનો ભાગ આવી ગયો, આ મોરીનો ભાગ આવી ગયો. હવે આને આપણે આ મૂક્યું, આટલું આખું આમાં કાંઈ નથી કરવા. હવે આપણે આ વધારાનું કાપડ છે, આપણે જે એટલું વધારે કાપડ છે, આટલું મોરી જેટલું આટલે આપણે એટલું કટ કરી લીધું, પછી આ વધારાનું છે. હવે આનું ઓરસ ચોરસ આને ડબલ ફોલ્ડમાં, આ કાપડને ડબલ ફોલ્ડમાં કરી દેવાનું. ફોલ્ડ 4 ફોલ્ડમાં કરી દીધું આવી રીતના.
એટલે આખું આમ ખોલીને અને એને ફોલ્ડ કરવાનું. તો આ ચાર ફોલ્ડમાં થઈ જશે. આ કાપડને ચાર ફોલ્ડ મૂકવાનું. પછી જ્યાંથી અહીંથી 2.5 ઇંચનું, અહીંયાથી પહેલાં જોરાનું બાદ કરવાનું. જોરો આપણે 14નું છે ને, તો 6નું આપણે બેલ્ટ છે ને, 6નું આપણે બાદ કરવાનું. અને પછી જેટલું એ યા 6ને બાદ કરીને જેટલું આ બેલ્ટ આવ્યું ને એટલું બેલ્ટ રાખીને અહીંયાથી 2.5નું માપ લેવાનું. અહીંયાથી 2.5નું માપ લીધું. અહીંયાથી જો અહીંયાથી 2.5નું માપ લીધું, લઈને પછી અહીંયાથી 1 ઇંચનું ગોલ શેપ આપી દેવાનું. આ ગોલ શેપ આપ્યું, આવી રીતને અહીંયા કર્યું અને સેમ પ્રોસેસ આવી રીતના નીચે કરવાનું છે. આ સેમ પ્રોસેસ આવી રીતના નીચે કરવાનું છે. અહીંયાથી 2.5નું આવી રીતના માપ લેવાનું અને પછી અહીંયાથી ગોલ. અને પછી હવે આ જે લીટી છે ને, આ લીટીને આ લીટીથી આ લીટીને આવી રીતના ક્રોસમાં લીટી કરી દેવાનું છે. આવી ગઈ, આ થઈ ગયું. હવે આને આપણે આવી રીતના આને કટ કરી દેવાનું છે. આ કટ કર્યું. હવે પછી અહીંયાથી આપણે આ ક્રોસ જે કટ કર્યું હોય ને એ કટ કરી દેવાનું. આ થઈ ગયું. હવે આને આ અહીંયા આવી રીતના આમ આ નીચે આવશે અને આ આખી આવી રીતના આ ચપટી આવશે. જો આ આખું કાપડ આવશે, જો આવી રીતના આવશે, આ આવી રીતના આમ ખુલશે, આવી રીતના આમ આવશે અહીંયાથી અને આ આવશે અહીંયા આવી રીતના, આવી રીતના, આવી રીતના આમ થશે. પછી આ જેટલું આ કાપડ છે ને આવી રીતના આમાં જોઈન્ટ થશે. આ જેટલું કાપડ છે ને આ ચપટીવાળું આવશે અહીંયા. પછી અહીંયાથી નીચેથી અહીંયાથી ચપટીવાળું આવશે, આ મોહરીનો ભાગ આવી જશે અને અહીંયાથી અને ઉપર બેલ્ટનો ભાગ આવી જશે. આવી રીતના આપણે આપણી પટિયાલા સલવાર સરસ રીતે થઈ જાય. જો અમે આખી પટિયાલા સલવાર આવી રીતના જ કર્યું છે કટિંગ. મારી વિડીયો ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. જય શ્રી કૃષ્ણ.